નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. આજે આપણે એક એવી પુણ્યભૂમિ વિશે વાત કરીશું જેને આખા વિશ્વને પ્રેમ, શાંતિ અને સેવાનો સંદેશો આપ્યો છે. જે ભૂમિ એટલે Chansad. Chansad માત્ર એક ગામ નથી, તે એક આધ્યાત્મિક શક્તિનો સ્ત્રોત છે. Chansad એ ભગવાન સ્વામિનારાયણના પ્રથમ આધ્યાત્મિક વારસદાર અને પબ સ્વામિનારાયણ સંસ્થાના સ્થાપક પરમ પૂજ્ય સ્વામી મહારાજની જન્મભૂમિ છે. ગામની અંદર પ્રવેશતાની સાથે અહીંયા આપણને જોવા મળે છે narayan Sarovar અને અહીંયા આ રીતનો કલાકૃતિનો નમૂનો જબરજસ્ત ગેટની ઉપરની સાઈડ ઉપર બનેલો છે. તો આ narayan Sarovar ગોલ રાઉન્ડની અંદર બનેલું છે, જ્યાં આપણને આ રીતની ઘણી બધી છતરીઓ પણ જોવા મળે છે અને અહીંયા ઊભા રહીને આપણે સરસ મજાનું નારાયણ સરોવરનું દ્રશ્ય પણ જોઈ શકીએ છીએ. છતરી જ્યાં બનેલી છે એના જે પિલ્લર છે ત્યાં પણ તમને અદ્ભુત કલાકૃતિનો નમૂનો જોવા મળવાનો છે અને આ સરોવરની અંદર અન્ય તમને જીવજંતુ પણ જોવા મળશે. તો દોસ્તો, આ Chansad ની પવિત્ર ભૂમિ ઈસવીસન 1921માં એક દિવ્ય બાળકનો જન્મ થયો, જેમનું નામ શાંતિલાલ હતું. આ શાંતિલાલ એટલે જ આપણા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ. જ્યાં narayan Sarovar બનેલું છે ત્યાં આગળ આપણને આ રીતનો વચ્ચેની સાઈડ ઉપર બ્રિજ પણ બનેલો જોવા મળશે, જેથી કરીને એક છેડેથી બીજા છેડે સુધી પહોંચી શકાય. તો દોસ્તો, જ્યારે આપણે આ નારાયણ સરોવરની પ્રદક્ષિણા કરીશું તો આપણને અહીંયા હોલ પણ બનેલો જોવા મળશે. ત્યાં આગળ આપણને પ્રદર્શન સ્વાગત કક્ષ પણ જોવા મળશે. અહીંયા આપણને પ્રમુખ સ્વામીને લગતી તમામ માહિતી જોવા મળે છે. તો આ રીતના મોટા મોટા પથ્થરને જાળીની અંદર બાંધીને એકની ઉપર એક રાખીને જબરજસ્ત સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું અને ઉપરની સાઈડ ઉપર જબરજસ્ત narayan Sarovar બનીને તૈયાર થયું. સરોવરની અંદરની સાઈડ ઉપર ઘણા બધા વોટર ફાઉન્ટન પણ જોવામાં મળે છે અને સરોવરની ચારે બાજુ આપણને વિશાળકાય ફેલાયેલું ગાર્ડન પણ જોવા મળે છે. સાંજનો સમય થયો છે, 6 વાગ્યાને 30 મિનિટ. તમે અહીંયા સરસ મજાનું આથમતા સૂરજનું દ્રશ્ય ચેક કરી શકો છો.
તો આપણે નારાયણ સરોવરની મુલાકાત કરી લીધી. જેમ તમે આગળની સાઈડ ઉપર આવશો તો અહીંયા તમને રામજી મંદિર જોવા મળશે. આ મંદિરની અંદર બિરાજમાન રામ ભગવાન, લક્ષ્મણજી અને સીતાજીના દર્શન થશે. એક્ઝેક્ટ તેની બાજુની સાઈડ ઉપર અહીંયા રાધા કૃષ્ણની પ્રતિમા પણ મૂકવામાં આવી છે.
તો દોસ્તો, આ મંદિર આપણને યાદ અપાવે છે કે આધ્યાત્મિકતાનો જન્મ મહેલોમાં નહીં, પણ શાંતિપૂર્વક વાતાવરણની અંદર થાય છે. તે શીખવે છે કે જ્યાં પ્રેમ અને સેવા છે ત્યાં સાચું તીર્થધામ છે. તો દોસ્તો, હવે હું તમને પ્રમુખ સ્વામીના બાળપણની અંદર લઈને જઈ રહ્યો છું, જ્યાં તેમનું ઘર હતું. બાળપણની અંદર ઉપયોગમાં લેવાતી વસ્તુ પણ તમને અહીંયા સ્વામીજીના ઘરની અંદર રાખેલી જોવા મળશે. બહારની સાઈડનું દ્રશ્ય કંઈક તમને આ રીતનું નજર આવશે. પ્રમુખ સ્વામીનું બાળપણનું નામ શાંતિલાલ હતું. નાનપણમાં તે ખેતરોમાં જતા, કામ કરતા, મંદિરમાં આરતી કરતા, પરિવારમાં સંસ્કારના પાઠ શીખવતા. એટલું જ નહીં, તેમના હૃદયમાં સાધુતા અને સેવાના એ જ બીજ રોપાયા જે આજે વટવૃક્ષ બનીને કરોડો લોકોને છાંયો આપી રહ્યા છે. અને ઘરની અંદરની સાઈડ ઉપર પ્રમુખ સ્વામીની પ્રતિમા પણ રાખવામાં આવી છે, જ્યાં આપણે દર્શન કરી રહ્યા છે. ઘરના પાછળના ભાગમાં અહીંયા નાનકડું એવું સરસ મજાનું ગાર્ડન પણ બનેલું છે, જ્યાં બાળકો અહીંયા એન્જોય કરી શકે છે. તો તમે જ્યારે ઘરની બાજુની સાઈડ ઉપરથી જોશો ને, તો તમને આ રીતની નાની નાની બારી પણ બનેલી જોવા મળશે, જ્યાં તે બેસીને પોતાના પુસ્તકોનું વાંચન કરતા. તો હું મારી વાત કરું ને, તો મારું મન પ્રસન્ન થઈ ગયું. વર્ષો જૂનું આર્કિટેક્ટ પણ મને જોવા મળી ગયું અને ઘરની અંદરની સાઈડ ઉપર ચિત્ર સાથે સંપૂર્ણ લખાણ પણ લખવામાં આવ્યું છે. તમારે ટાઈમ કાઢીને આ લખાણ પણ વાંચવું જોઈએ. તો ઘરની બહારની સાઈડ ઉપર આ રીતનું બોર્ડ પણ મારેલું જોવા મળે છે. એમના પિતાનું નામ મોતીભાઈ હતું અને માતાનું નામ દિવાળીબા હતું. તો દોસ્તો, Chansad માં બનેલું આ નારાયણ સરોવરની મુલાકાત માટે તમે જો આવશો તો તમને અહીંયા સ્નાન કરવાનો અવસર પણ પ્રાપ્ત થશે.
Narayan Sarovar જ્યાં બનેલું છે એની નીચેની સાઈડ ઉપર દાદર જાય છે અને ત્યાં આગળ સ્નાન કરવા માટેનું આ રીતના હોલ પણ બનેલા છે. તે સાથે અહીંયા વોશરૂમ કરવા માટેની સુવિધા પણ તમને જોવા મળશે, જેથી કરીને ભાવિ ભક્ત અહીંયા આસાનીથી નારાયણ સરોવરની મુલાકાત કરી શકે. તો દોસ્તો, તમે તમારા હિસાબથી એક વખત અવશ્ય આ Chansad માં આવેલા નારાયણ સરોવરની મુલાકાત કરી લેજો. અહીંયા તમે તમારા ફેમિલી સાથે આવીને એન્જોય પણ કરી શકશો, કારણ કે બાળકોને રમવા માટેના સાધન તમને ગાર્ડનની અંદર મૂકેલા જોવા મળશે, જેથી કરીને બાળકોનો ઉત્સાહ પણ વધે છે. તો દોસ્તો, તમે રાત્રિના 8થી 10 સુધીના સમયગાળા દરમિયાન અહીંયા હશો તો તમને અહીંયા લાઇટિંગનું અદ્ભુત દ્રશ્ય પણ જોવા મળવાનું છે. તો દોસ્તો, આપણે વિડીયોના માધ્યમથી બાળપણની અંદર વિતાવેલું જીવન, પ્રમુખ સ્વામીનું ઘર પણ જોયું. એક્ઝેક્ટ ત્યાંથી થોડાક જ આગળની સાઈડ ઉપર જઈશું ને તો આપણને પ્રમુખ સ્વામીનું મંદિર પણ બનેલું જોવા મળશે. તો ચાલો આપણે પણ મંદિરની અંદર પ્રવેશ કરીશું અને દર્શન કરીશું. મંદિરની સામેની સાઈડ ઉપર આપણને અહીંયા જૂના જમાનાનો બનેલો કૂવો પણ જોવા મળે છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી ગામ Chansad ની અંદર આવીને આપણે ઘણી બધી જગ્યા ઉપર ફર્યા. સંપૂર્ણ ડિટેલ મેં તમને જણાવી. ડિટેલ જો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્ર સાથે શેર કરજો અને વિડીયોને લાઈક પણ કરજો. જો તમને વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.